ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખ વિશ્વકર્મા પંચાલ આગામી 7 તારીખે આદિવાસીઓના મસીહા ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિને લઈ વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં આવી રહ્યા છે. રાજ્યમાં અંબાજી અને વલસાડ જિલ્લાના ઉમરગામ મળી સ્થળોએ ભવ્ય કાર્યક્રમ યોજાવાનો છે. ઉમરગામ તાલુકા પંચાયત ખાતે પ્રાંત અધિકારી અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં સરપંચ અને તલાટીઓનો સાથે એક બેઠક યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો આવે માટે ખાસ મિટિંગ યોજાઈ હતી. રાજ્યમાં ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ અંબાજી અને ઉમરગામ બે સ્થળોએ કાર્યક્રમ યોજાનાર છે, જેને લઈ હાલ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે.
અંબાજીમાં માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ત્યાંથી રથની શરૂઆત કરાવશે અને માન્ય અમારા નવા નિમાયેલા પ્રદેશ પ્રમુખ માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી એ આપણા ઉમરગામ તાલુકાના માણેકપુર ગામે વૃંદાવન મેદાનમાં આવવાના છે 7મી તારીખે અને 9 વાગે એને અમે શરૂઆતની અંદર બગી, ત્યાર પછી બેન્ડવાજા, ઢોલ, તારપા અને અમારી આદિવાસીની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિના વાજિંત્રો સાથે વગાડતા વગાડતા અલગ અલગ સમાજ, જે 21 સમાજના 100 100 માણસો એટલે 2100 માણસો લાઈન બંધ ઊભા રહી અને અમે માન્ય પ્રમુખશ્રીના અને અમારા કેબિનેટ મંત્રી અને વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી એ જે એ પણ સાથે રહેવાના છે, તો એમને સાથે બેસાડી અને અમે સન્માનિત કરીને અમે આ જાહેર સભાના સ્થળ પર લઈ આવીશું. જાહેર સભાની અંદર.